હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
ભુવાજી, અરે હું કરો ભુવાજી, બીવડાવી દીધો મને.
હું તારો બા ક્યાં માણસ આવી છે? ફટોફટ ફટોફટ ભાઈ બોલ બોલ નાખ હેડ જેબેલ નો પટ પટ પાટે આ હેડ કે આજ કોમ કરવાનું છે,
પાંચ પાંચ ભુવાજી, કાનમાં બધું ઓકે કરી નાખ્યું હો.
બરોબર?
તમે પાંચ નાખો.
સપનું આવ્યું તું, સપનું આવ્યું તું. હે ભાઈ, દુખિયાળા માણસ આવી છે. આત્મારામના તો કેટલો દુખિયાળા માણસનો દુઃખ ભાગ્યો ખબર છે ને તને?
વાત સાચી ભુવાજી.
એ માં
પાંચ તો નાખો પેલા,
લીધો નહીં દોડ તું એ.
અગરબત્તી લગાડો, પાંચ નાખો.
અલ્યા લોચા વાળા બધા તું એ બળ્યું મારા જોડે હું કોમ કાજ બધું કાઠું જો આવો, એમને એમ કોમ કાજ જતું નહીં ભાઈ.
લે ભુવાજી,
લહડો ભાઈ, જેમ તેમ આ બારમાં આજુબાજુના પટ્ટામાં આત્માનો વખોડે તમને ખબર છે ને?
આપણે ભુવા બોલી એટલે એક નંબર.
હા, વાત ના થાય, ગમે તેવા દુઃખ મટાડું.
ભુવાજી, આપણે જુઓ 12 વાગે આવી ને, 12 વાગે મુંબઈથી આવવાનો.
હા, મુંબઈથી ને કશો વાંધો નહીં.
પછી એ અડધો કલાક કેસ પતાવીને 12:30 દિલ્હી બાજુથી આવવાનો.
હા, અમે આપણે દર રવિવાર મંગળવાર બેઠકો હોય છે એટલે ચિંતા નહીં.
અને આપણે જે વચ્ચે નામ લખાય તો લેતા જ નહીં.
લો ભરાવો. એ જેબેલ પાટે આ હેડ દોડ જુઓ પેલા
એ સબ ભુવાજી.
છે ને જેબેલ તો હાજરા હાજુર છે. હે માં જેબેલ ખરી ભાઈ છે ને બસ એ તો આપણા ખોનજી પેલું બોલાયું
એ માં.
આયુ આયુ.
બાજુમાં જોવા. હે આવો આવો, રામ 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 રામ. ફૂલ વધાવો, ફૂલ વધાવો, મેલ દે પાટા ઉપર. ચામાં મેલ દે કહું છું કે આવું પડે ચા. અત્યારે માણસ આવે એટલે ચાનું પેલું કેવું પડે, કારણ કે અત્યારે વરસાદનું માણસ કેવું આવે, અત્યારે ઠરી જાય.
વાત સાચી ભુવાજી,
કેવી તકલીફ બકલીફ પડી જ નથી કોઈ રસ્તામાં?
ના ના માં, આપણ નોકરી ની હારાટ આવે એવું જો માં.
બોલો, હું જોવાનું છે તમારે નોકરી?
હોવ.
તો જેબેલ તું જો ઓલા ઘરમાં સારું ભાસતી હોય, બરોબર છે, તો પેલો જ પડદો વધાવજો રે
બરોબર. સ હાથનો
છે ને બસ ચાલ. હે માં બે ઘડી હું જોઈ લઉં એટલે ખબર હમણાં.
તો તાર વિશ્વાસ રાખજો, બધું કામ થઈ જાય તમારું.
હા, એટલે તો એટલે બધા આગળ આવ્યા હતા.
ના ના મારી
હે હું જેબેલ આવી ગયા વિશાલ, એમ નહીં તું હું બેઠી નહીં લે આ સાપડામાં, બરોબર?
મારી સાચું માં, સાચું
હું જેબેલ કીધી એટલે વાત પતી ગઈ લ્યા.
પૂરી મારી સાચું માં,
તે ભાઈ
માં.
જેબેલ તું આ ભાઈના ઘેર જઈને ઓટો મારી નાય ને
મારી સાચું.
હા માં.
અને જે દુઃખ હોય હાચે હાચું કહેતી હોય અને એક પાટમાં વધાવો પડે તો હું બોલી જઉં ભાઈ.
મારી સ મારી વધાવો તારો.
તને હું જેબેલ છું લ્યા.
સ મારી સાચું માં.
બોલો ભાઈ આમાં
બસ માં એ જ છે, નોકરી ધંધો સારો લાગે એ કરજો માં.
તે ભાઈ
મારી
ભાઈ આફ્રિકાના બોરિયા અને તારા ઘેર હું જેબેલ હારું ભારતી હોય તો એક વધાવો જોડ ન ભાઈ.
મારી સાચું સ મારી વધાવો 11 નો.
તે વિશાલ જો આના ઘર આગળ એક કંબોઈનું ઝાડું છે, પૂછવું તો પૂછી જો.
મારી સ કમોની ચાલુ સ મારી સ સ
હાચું હાચું
તે વિશાલ આ ભાઈના આપણે બહુ તો નહીં પણ અઠવાડિયાની બોલી આપણી,
મારી અઠવાડિયાની
માં.
બરોબર?
મારી મારી
કાઠો પોણ છે વિશાલ.
મારી
તે આફ્રિકીના બોડિયા અને એક સોનું વેણ પડે તો બધું હું કહી દઉં ભાઈ.
સ મારી 100 વેન
મારી હાચું.
સના તે બુડિયા
સ સ માં
હમ માં
આજ તો નહીં, હાથ હાથ તો ભાઈ બણો નહીં. તું યુવાના પહાડ કેટલો ગહાઈ ગયો એ મને કે પેલા.
બહુ માં
હા, કેટલા રૂપિયા વાપર્યા તું એ?
સાચું
કાંઈ આપણે
તારા બંગલો હતો, ગાડીઓ હતી, પણ અત્યારે કશું રહ્યું કે નહીં રહ્યું પૂછી જો.
ના ના તારે કોઈ નહીં રહ્યું.
હા, આ ભાઈબંધ તારા હંગાત આવ્યો છે, તારા ઘેર એક દેરું બતાવું લ્યા.
નહીં માં
એ આફ્રિકીના બોડિયા આજથી વાળીને અઠવાડિયું થાય અને તારું હારું કોમ બને, બરોબર વિશાલ?
બરોબર.
તો એક 150 જ ના છે બેલ.
મારી
વેન વધાવો સ માં
એમાં સર લ્યો, અઠવાડિયામાં સારું કોમ થાય, લાભ થાય એટલે 12 કિલો પેડા લઈને આવજે.
હમ
મારી વાતો ભર, 11 કિલો ઠોચી જવાના છે, 1 જ કિલો જે બેલના.
હાચું માં.
બરોબર છે.
બરોબર બરોબર. હવે તારા કોઈ જોડાવાનું છે ભાઈ, નકર પવન જતો રહ્યો છે પછી કહેતો નહીં, બરોબર?
બરોબર માં. ના ના મારી આબાજી તાર હું રજા લઉં.
હા, જય માતાજી હો, આવજો.
હા
અઠવાડિયે કોમ થાય એટલે કીધું 12 કિલો પેડા, બરોબર?
હા માં બરોબર બરોબર.
હા વિશાલ બોલો, આમાં કોઈ આબાનું હોય તો આવી ભાઈ ખાઈ લઈએ આપણે, તો ભૂખ લાગી છે બરાબરની, બરોબર?
બોલો.
જોઈ લો ટાઈમ બાયમ.
હારા બાર છે.
અત્યારે તો બધું ઘરનું જ કહેવાનું આવે, કશું કરવાનું ના આવું કીધું. અત્યારે બહુ આવ કરી છે ઘરનું કોઈ ખબર નહીં તને.
વાત સાચી છે બુવાજી. બુવાજી હારા બાર છે ને બહુ આખાના નહીં, આપણે બાજુના ગામના જવા નહીં.
બોલો
જય માતાજી, જય માતાજી.
એવું હોય બાજુમાં એ હાલ્યો, એ રોમ રોમ, આવો
આવો.
રામ રામ.
આવો આવો. એટલે નટુકા તમે,
બે બે બે.
અમે જ નતા નું.
અલ્યા તમારું હું તમારે કોઈ ચા પીવા તો નહીં આયા કે?
ના ના, તા તો હાલ બી જ પીને આયા કઉ છું.
ના ના, અત્યારે તો પબ્લિક વધારે હતી તે આજ તો 100 વાગ્યાનું ચાલુ કર્યું છે.
વેલા
પરંપરી થઈ હતી, પૂછજો જ ખરા વિશાલ ને.
ના હોય.
વાત સાચી છે.
તાર અત્યારે ઓર્ડર બહુ આજુબાજુના પટ્ટામાં તમને ખબર છે ને, આપણું નામ છે,
ઓહો, તમારે બેઠક ચાલુ હોય એટલે નવરાશ ના હોય યાર, શું કેવું?
વાત સાચી છે.
નવરાશ મળતી નહીં ભાઈ. તમારા ઘેરે આવું તું મારે બાજુમાં જ બરા પછાડો નહીં ઇવન તો બેઠક કરી પમદાર.
હા, ઓહો ઓહો ઓહો, એવું હો?
એક જોર દેડું હતું તે વાળી મેલ્યા ચોટી બધી.
ચમ એવું?
આપણું તો નહીં હોય પછી.
શી ખબર આપણે હોય હું નક્કી કઉ છું.
મેં કા પેલું કગર્યા તા તે કદાચ ક્ષણ આવ્યો હોય.
એ તો વાત સાચી છે, પેલા પૂછી તો જો આગળ વાત તો હેડાડો.
બોલો તો તમે આયા તા?
આપણે એક વાત છે ભાઈ બુઆજી, જબરી વાત છે, છોડવાનું નહીં ને ગમે તે થાય.
હા,
ગમે થાય વાત તો સાચી છે.
એ તો નહીં છોડવાનું નતું કાકા.
એ તો નહીં છોડે, એ તો વાત સાચી જ છે કઉ છું.
એ તો જેબેલ ઉપર બધું હુંપી દેવાનું. બોલો,
નાખો બુઆજી, વધાવો નાખો પછી હું વાત કહું.
એ તો વધાવો તો જરૂર નહીં. લે વિશાલ ગણ લે, 11 વાગે કે છે, ખાલી 11 કણનો વધાવો જ આવે.
સ મારી
લે ભાઈ, લે હાજરા હાજુર જેબેલ છે
સ માં સ નટુ કાકા કઈ જડા વાત હું પડી હતી કાકા.
હા
જો માતા સાચી હશે તો આપણે એના પહે નામ દેવડા બાનું છે, ગમે તે થાય.
હા, જે બે સાચી તો કે છે
હા, જો આ બધાની વાતો કોઈ સિસ્ટમ આપણી નહીં કોઈ
કે જ નચવા જઈ.
ચોર બતાવો તો જ હું મોડું નતું કાકા, નકર હું મોડું નહીં.
એ તો વાત સાચી છે.
હા, માતામાં બાજુ
ભાઈ. આજુબાજુના પટ્ટામાં તો જેબેલ ના ડંકા વાગી છે, ખબર? વિશાલ ને પૂછો.
સાચી વાત છે.
રોજ રાતે અમારે ચોઈને ચોઈ જવાનું હોય.
બસ તો આપણને તો ખબર નથી.
કાલે મુંબઈ જઈને આવ્યા અમે.
મુંબઈમાં બેઠક હતી
અમારે દિલ્હી, મુંબઈ, પંજાબ બધી બાજુ.
એવું છે તો ભોજી લોબો ગાળો લો છે.
લોબો ટસકો ઉઠાવી છે.
હા,
તે વિશાલ મોણો સાઈડમાં રાખો, એ તો ભાઈ જોઈએ છીએ.
મારી
જેબેલ ને કે આ હેડ.
નટુ કાકા મહેમાનને કે એકરી આવે છે તો કે ગો
હા, રેકરી કો કી સગનલાલ.
એ મારી
મારે
મારી આવજે મારી જે બેલી આવો ને.
એ માં હેડ
એ માં
મારે
મારી દુખીઓનો દુઃખ પાગલારી બેલી આવો.
મારે
હો માડે
મા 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 મા
દે વિશાલ, તે તારી બાઈ લેવું જેબેલ આઈ.
મારે મારે મારે
મારી હું દુઃખ છે તું કહી દે, એમને પડદે પાર આવો.
પણ આવો
તે વિશાલ
ન્યા
મારે
વાડામાં ઓટો મારીને હું જેબેલ આવતી હોય તો
સાચો
મારી મારી મા મા
બરોબર
મારે
હોયથી નેકરું એટલે તમે બાઈક લઈ હેડ્યા હોય તો ભાઈ.
સાચું
હાચું હાચું
માડે
મારે
નટુ કાકા
હા,
વાત એ તો વાત
બાઈક લઈ નતા નીકળ્યા.
વાત
સાચી જ છે.
મારે સાચી વાત છે
અને
સાચું મારી
બુઆજી, હાચું.
ઈથી હેડું એટલે એક ભાઈ વામો મળ્યો તો ભાઈ,
મારી
હા
કોણ મળે તું નટુ કાકા?
આપડે બે કઉ છું.
મારી વાત છે.
હા
હા બરોબર.
બરોબર ને
અને ઈથી હેડું એટલે ભાઈ તમે ઘેરના ઘેર ચા પાણી કર્યા છો ભાઈ,
હા સાચું.
સાચું મળે.
મારે
અને ઈથી આગળ હેડું એટલે એક અલે આ ચોર મને દેખાય છે એવો વધાવો ચોર ન ભાઈ.
મારી મારી સાચું
સ મારી. સ સ
નટુ કાકા, વાત સાચી આવી.
આ જે બે તો સાચું કે છે.
મારી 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 ચોર ચોર પકડવાનો છે માં.
નમો નમો.
તે ચોરને તો આજે નહીં છોડું ને કાલે નહીં છોડું. લેવું નટુ કાકા, તમારા હાથમાં વધાવો પડે. હાથું હોય તો હાથું કહેજો, ને પાછું હાલજો.
સાંભળે.
છે માં, ગણી રાખ
સ સ માં.
ગણી નાખું
ગણી ના
હા
તો એ હાથામાં આવતી હોય તો ગણી નાખજે.
હા
સાચું માં.
તે ભાઈ જેવું જેવું તો વસ્તુ છું કહેતી નહીં હું,
મારી
હા
પણ આ એક સાપડા ઉપર ઢોકવાનું વસ્તુ છે એવું વેન બનાવી ચાલે.
સ મારી સો મારી.
મારી
મારી
બરોબર?
બરોબર.
અને ઈથી નીકળું એટલે ભાઈ તમને ના ધચ્યો હોય કે ધચ્યો હોય ના સાપડા પહાડ એ વસ્તુ અંતાર્યું છે ભાઈ.
મારી
પણ આટલા એક વધાવો છોડા હેડ જેબેલ, તો તું હાથે હાથું ભરતી હોય
સાચું મારી. હા માં
હા
અને એક વધાવો તો આ સગનલાલના હાથમાં છોડતી હોય તો હાથું દુઃખ મુકાઈ દઉં.
મારી
હાથું હોય તો કહેજો તને.
છ માં છ છ છ
મારી
હાથું જ કહેવાનું લે, આજ સુધી હાથું જ બોલી છું.
છ માં
નટુ કા તમારા કાન હાથમાં હાથ જ કરી મેલ દો તો ભાઈ તાન હું એવી જેબેલ બોલું લ્યા.
મળી સી
મારી
બરોબર મહેમાન, ઈથી નીકળું બરોબર.
હા હા હા
મળી
એ મહેમાન એનું ભાઈનું તો નોમ માર દેવું નહીં, કારણ કે નોમ દેવા મતાર મજા નહીં.
નહીં.
તમારા કુટુંબનો ભાઈ છે એ તો ભાઈ હું નોમ કહી દઈએ, પણ આજથી 10 દાડાની હું બાધા આલું બરોબર.
હા હા
પણ 10 દાડા તો નહીં, પણ હું બોલતી નહીં, પણ હા ત્રણ દાડા સપનું આવે તમોન.
હા
પણ આ કોમ થયું, આ વાત સાચી આવી તો ભાઈ મન જન જેબેલ ના યાદ કરજે બરોબર.
કરવાની
લે વિશાલ એવો વધાવો બનાય
સ હાથ નો મારી સાત નો વધાવ છે માં.
બરોબર છે ને, તો તમારા 10 દાડાની બાધા બરોબર.
બોલ. આમાં વધાવો આલે એનો આવે.
એ આનો આલ્યો તને કહી દઉં કે એ ભાઈ ના હું જેબેલ પોકે અને એના લૂલો કરી ના આવું ને તો મારું નામ માતા
હા હા હા
મળે મળે
નહીં. જો હાથું આવ્યું કે નહીં, માતા ઈ પોકી લે, ઈવાની માતા છે વિશાલ.
સાચું માં. મારી સાચું માં.
તો પૈતાન હાચું હાચું જ આવે તો પૈતાન એટલા એ સગનલાલ તમારું ખૂબ ખમાન મજા થઈ જશે બરોબર.
માં મારી મારી ખૂબ
અને વસ્તુનું નામ દઈ દઉં વિશાલ, તારા હાથમાં તો માતા જે બેલ કણ ગણવા દેતી હતો લ્યો, એ વસ્તુ સુધીનું નામ કહી દઉં લ્યા.
તમાર જેવી
વધાવો છે
તે વળી જા, તે બુન વળી જા, એ તો તારો ના તો હું હલાય હું જેબેલ એ તો હું ઓળખું છું ને વિશાલ, હું ના
તમાર જેવી માતા છે માં, જોડી ના છોડો. હા
સાચું માં.
ઓળખું બુઆ?
વાત
તે તો હાથું ભારતી જ હોય, હું આજુબાજુના પટ્ટામાં ન હોય એટલે હું ઓળખું લે આ માતાને તું
સાચું માં.
મળે.
બરોબર છે. તે વિશાલ તારા હાથમાં હું ગણી લઉં ત્રણ જ કણ લ્યા બરોબર.
સ મારી તૈન તો
જોવો તો જોઈ લ્યો. અને ભાઈ નટુ કાકા
સાચું મારી.
હા
એ તાટપત્રી લઈને જતો કે નતો જો?
હા જતો વાત સાચી તમારે.
માં માં
મારી મારે
હું જેબેલ છું લ્યા.
મળી છે બેન, મળી.
મારી
હટ, બરોબર.
માતા હુંપી તો છે પણ નહીં છોડે.
ના છોડ,
એ તો એનો ન્યાય હું કરાવી દે જોડે રહી, પણ મારે જેબેલ નું પછી જે થતું એ કરવું પડે.
બસ
એ તો કરશું.
જો કગરતા કગરતા માર મઢે ના આવે ને તો માર નામ માતા નહીં.
મારે તો જેબેલ નું વસ્તુ એક જ થાય છે કા એક તોહણું ભરીને બાજરીનો રોટલો.
હા
કોણ લખી દે તમારે?
એ તાળું થઈ ગયું એટલે તાળું કરે જોડે રહીને હાલવા તો બેઠા છે, ધણી હાલવા બેઠો છે ને પછી બતાવશો બીજા બસ ચાલ લ્યો, થઈ જાય કોમ, બરોબર ને?
તો બતાવો બતાવો.
બસ
કાકા તમારે કેવું છે?
ભાઈ ભાઈ, મારે તો મજા મજા જ છે કઉ છું.
મજા પાણી છે ને? બાય.
હા પછી મળીએ બુઆજી.
હા, જય માતાજી, આવજો.
હા, જય માતાજી.
હા,
એટલે આ સપનું જોરદાર આવ્યું તું. આવું સપનું મને હેડી જોવા દે. આ લ્યા સપનું સાચું છે યાર, મારા આત્મારામ જોડી જોવડાવવા જવું પડશે. બેટા અહીંયા
ચિકન જવાનું હો.
આપડે આત્મારામના તો જવાનું હો.
હાર.
લ્યા મને ડાઉટ પડે, ઉભો એક ડાઉટ પડે મારો.
અને તમને થયું?
પેલા માતા માતા કરતા હતા તે એ તો નહીં આવ્યું ભાઈ. આત્મારામ જોડી જોવા જવું જ પડે હવે તો. હેડો,
હા જી, અને તમને થયું?
મને પગે હલાતું જ નહીં.
બે હાથી પાથે
એ આવો આવો આવો,
આ કરે બ્યો.
રાગી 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 બોલો છો અલ્યા. ઓન તો નોમે બળી હમણાં તો ભેગા થતા નહીં તો નોમે હમણાં ભુવા પાણી ભૂલી ગયો.
પૈસા લો.
પૈસાનો બોલો, પૈસાનો હું થયું?
એટલે આ તમારો આમ જુઓ કે મારે તો એક સપનું આવ્યું ને તે અચાનક ઊભો થઈ ગયો હું તો.
હા, અરે બળી ભૂઈ ના પડ્યા હોય તો ભૂઈ ના પડ્યા હોય પછી માતાને ખાલી ખોટું આપણે અપમાન કરવું, ખાલી ખોટું લોચા પડી.
વાત સાચી.
ના યાર આત્મારામ એવું નહીં, હું ખાટલામાં જ ઊંઘી રહ્યો હતો પણ.
એ જે બેલ એક વધાવો છો ને દેવ દુઃખ હોય તો વધાવો છે
મારી સો મારી
ના, એમ ના માનું ચલે બાજુ મને બહુ જોવું પડે આ તો, કારણ કે આને બહુ ને વાત કહું વિશાલિયા, આ એક નંબરનો ચોર છે, ખબર છે ને?
બોલો. એક નંબર. હાચી
બરોબર છે. પણ આ પાસે ચેવું છે ચેવું નહીં, હું જે બેલ પાડું તો તું સાઈડમાં કહી દા તો આવા દે હેડ વધાવો છો હેડ તો હોય.
વાત સાચી. સાતનો વધાવો છો. રેગડી બેગડી આવે છે તો ગો.
એ આવો મારી ઓ જે બેલી આવો માં.
આવો મારી આવો.
એ આવો મારી જે બેલ આવો ના પંચવાર સભાવારો જે બેલી આવો માં.
મારે
ખમા.
મારી
તે વિશાલ, હું જેબેલ છું લ્યા, તે હું રોટલો ભાગીને ખાવા વાળી જેબેલ આવી લ્યા, બરોબર?
મારી સાચું માં, સાચું માં,
ચોખા ઘીનો રોટલો ખાવું, મય ગોળ ને ચોરીને ખાનારી હું જેબેલ છું લ્યા, બરોબર?
સાચું મારી મારી
તે પાટમાં વિશાલ વધાવો બનાવ.
વેન થયું મારી.
તે વધાવો જુઓ છે આપણે તો વેન નહીં.
સ મારી લે બધા.
પજાળો તમારા હાથમાં હું જે બે લેખ વધાવો જોડતી હોય
મારી
સ મારી.
તો કેજો ને કે પાછું આવજો.
સ સ સ માં.
એ પાવ નવકર નો વધાવો હોય ને તો જ કહેવાનું
સ માં લ્યો.
સ મારી.
હોય. લે હું જેબેલ ભાડું ને પછી નજર નાખું એટલે ઉડીને અડી દઉં જેબેલ.
સાચું માં.
બરોબર છે? તે વિશાલ હમણાંની જ વાત સારી.
મારી
તે પેલા નટુ કાકો સગનલાલ આયા હતા, બરોબર છે?
હો મારી.
હું જેબેલે ટોપું કર્યું અને સગનલાલની માતાએ ટોપું કરી દે.
સાચું માં.
તે મારી તો જેબેલ બહુ બહુ પ્લે નહીં કરો, પણ એ સગનલાલની માતા છે ને એને ઠપકો પ્લે આલ્યું લ્યા, એને આવું કરી નાખ્યું.
સાચું માં.
મારી માતા તો આવું જેબેલ ના કરો.
સાચું માં.
પણ લે બુન આટલા જો ખમા મજા કરતી હોય જો પછી એમાં એક વાત બનશે. તે તમે તાટપત્રી નું મેન્યુ લઈને આયા છો ભાઈ.
વાત તો સાચી છે મારી.
સાચું મારી. સાચું.
હું સાચું જ બોલું લે, જેબેલ બોલું એટલે વાત પતી ગઈ. તે વિશાલ એનો ન્યાય આલવો પડશે.
સાચું માં.
લે વધાવ બનાવ,
સાત મારી સ.
એનો ન્યાય આલવો પડશે. હાલશો કે નહીં હાલો કયો?
આપ્યું આપ્યું મારી.
બરોબર? તે એનો ન્યાય આલો, ખટારા બાજુ કાઢો, એનો ન્યાય આલવો પડશે પછાણો.
સારું થઈ જાય તો આપી દે એમાં.
તે લ્યો ઓયથી ઘેર પોકો અને સારું થઈ જાય એટલે યુવાના રૂબો રૂબ તમારે તાટપત્રી આલી દેવી પડશે.
હા હા.
તો એ જે બેલ તો વિશાલના હાથમાં એક વેન બનાવીને વધાવવાની હું શું છે બેલ, પણ એક વેન બનાય બસ.
સ મારી.
તા મેલ દે વિશાલ.
12.
બસ બારો બાર બારો બાર નહીં કાઢવાનું લે ફેરતી ને વધાવો થોડે આમાં એ તો બધું પછી કરીએ છીએ, બરોબર છે?
સ
પણ બે વાટકા તોહણો ભરી મને જેબેલ ના તારા દોઢ લોટલો, બરોબર? દોઢ ને દોઢ ત્રણ ત્રણ લોટલા, બાજરીનો રોટલો અને ગોળ અને ઘી તોડીને આલવું પડશે,
બાજરીનો.
હા હા માં.
બરોબર? હું કારણ કે ઘડિયા વાળું છું એટલે ભાઈ જૂનું જ ખાય, કારણ કે આપણે બીજું ફાવતું નહીં. તો લે આટલા ખમાન મજા થઈ જાય, ઘેર જતા તો હોશ થઈ જાય એટલે એનો ન્યાય આલવો પડશે, બરોબર?
મારી
હા હા માં.
જો વધાવશો એટલે ખાવું ખાવાની મજા.
સ બતાવો.
લ્યો ભાઈ, આમાં કોઈ
હવે તો કોઈ નહીં.
બરોબર સારું થઈ જશે તમે તાર. અને ઓય ઘેર જઈ મા નોમની બે જીબેલની અગરબત્તી ભરાઈ દેજો, બરોબર છોકરા? બે અગરબત્તી ભરાવજો.
અને સારું થઈ જાય એટલે ફોન કરજો અમને.
હા ભાઈ ફોન કરજો એટલે પ્રમાણે મને હેક તપાવો, બરોબર?
નંબર લખાઈ દે.
નંબર લખી દો.
લે છોકરા, લખી દે, લખી દે અંદર તને.
લખી દે બેટા, લે મારો નંબર લખી દે.
લખી દે. હા હા, કારણ કે અત્યારે તો પૈસાડો, અત્યારે તો દુખિયાળો માણસ બહુ આવી છે, કારણ કે અત્યારે નવરા જ નહીં પડતા, ખાધું નહીં હજુ બે જણને પૂછો ક્યારના બેઠા છીએ.
હા બસ બસ. 5 વાગે બે કે 5 વાગે.
કારણ કે અત્યારે તો આજુબાજુના પટ્ટામાં જિલ્લામાં, કારણ કે જીબેલ નું નામ છે ભાઈ.
વાત સાચી.
જેબેલ કીધી એટલે વાત પતી જાય. એક બાજીના લોટલામાં કામ કરવા વાળી જેબેલ, વાત પતી જાય.
મારી હપેર થઈ જાય ખરું ને?
કમ્પ્લેટ હોય ઘેર પકડ હપેટ થઈ જાય એટલે ધણીનો તાર ન્યાય આલવો પડશે, નકર નહીં આલી તો પછી વધારે જાય બે ટોગા, તો ભાઈ મને કહેવા આવતો નહીં, બરોબર?
એ તો ભાઈ હા વાત સાચી.
જોડો એટલે ખૂબ કમાન મજા.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, 456.